બનાસકાંઠા જિલ્લાના વાવથી સુઈગામ હાઈવે પાંચ કિલોમીટરના અંતરે અનોખી સેવા આપતો દસ હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં પથરાયેલો અલખનો ઓટલો છે. આ સેવાકીય કાર્યની શરૂઆત એક વર્ષ અગાઉ કરવામાં આવી હતી, જેમાં પોતાના દાદીમાની પ્રેરણાથી આ સેવાકીય પ્રવૃત્તિ વિચાર આવતા રાજપૂત ગોહિલ જોધાજી વિહાજી અને તેમના મિત્ર સખ્તાજી મહાદેવજી ગોહિલ, જયેશકુમાર હીરાલાલ ઠક્કર, પરસોત્તમભાઈ વીરજીભાઈ ઠક્કર, રમેશ મોહનલાલ ઠક્કર, અબુભાઈ નારાયણભાઈ પટેલ, પ્રભુભાઈ ગણેશભાઈ નાઈ, મહાદેવભાઈ સવજીભાઈ પ્રજાપતિ, સારંગભાઈ ગણેશભાઈ પ્રજાપતિ, સુરેશ ન્યાલચંદ ઠક્કર નામના મિત્રો ભેગા મળી આ અલખનો ઓટલારૂપી સેવાની શરૂઆત કરી હતી, જેમાં સોથી વધુ લોકોની જમવાની તેમજ રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. સંચાલક ગોહિલ જોધાજી વિહાજી અલખના ઓટલાના પ્રાંગણમાં ગુવાર, જુવાર, ચોળાફળી, ડુંગળી સહિત અનેક લીલી દેશી શાકભાજીનું જાતે ઉત્પાદન કરી પગપાળા યાત્રિકોને ભોજન પીરસે છે. જોકે ભાદરવો તેમજ શ્રાવણ માસ દરમિયાન પગપાળા યાત્રિકોનો ભારે ઘસારો હોવાથી આજુબાજુના ખેડૂતો જેવા કે પ્રજાપતિ, રાજપૂત, રબારી તેમજ અન્ય સમાજના લોકો પણ સેવામાં હંમેશા તત્પર રહીને સેવા આપે છે.
આ પહેલેથી નાનપણથી જ મારા ઘરના પરિવારને રોટલા દેવાની ખૂબ ઈચ્છા હતી. મારા દાદીમા, મારા બાપા ખૂબ કોઈ પણ વ્યક્તિ આવે અને રોટલો ખવડાવીને મેલતા, એટલે પહેલેથી મેં નાનપણથી આ બધું ભાળેલ છે, એટલે મને આ બધું વિચાર હતા. અને પહેલેથી મેં દસ વર્ષથી રહેવા આવ્યા ત્યારથી ગમે ત્યારે ગમે એ માણસ હેડે તો મેં મારી વાડીમાં અંદર લઈ જતા હતા. અને એના પછી મને એમ શું કે થોડુંક બહાર બનાવો, એવો મારા મિત્ર મંડળ, મારા ગુરુ સાહેબ છે, પરસોત્તમભાઈ છે, જગતાભાઈ છે, પછી રમેશભાઈ છે, ઠાકર બેગ જયેશભાઈ છે, મહાદેવભાઈ પ્રજાપતિ છે, આ બધા મિત્ર મંડળ મળ્યા અને એ બધાએ કીધું કે આપણે અહીં કરવું છે, તો કીધું જમીન આપણી આ પડી છે અને તમને ફ્રી, જમીનનો કોઈ રૂપિયો લેવાનો નથી. અને બાંધકામનો મારો એ એ પાસેથી એ રૂપિયો લીધો નથી, બાંધકામ એ કરી આપ્યો. અને હવે જે અંદર ચાલે છે રસોડું, એમાં મારે બાજરી છાશ ભગવાને આલી છે, એટલે રોટી પાણી આપો છે અને જે પગપાળા હેડે એને. અને વધુ હજી જેટલી બાંધકામ હજી થોડુંક થાય તો હજી બાંધકામ કરવું છે અને હજી સગવડ છે એના કરતાં હજી વિશેષ વધારવી છે એવી અમારી ઈચ્છા છે. અને પહેલેથી જ આવું થોડુંક મન હતું કાયમી પ્રવૃત્તિમાં જ, એટલે બે હજાર તેરથી હું શિવના દર્શન કરું છું અને એક એક મહિનો શ્રાવણ મહિનો અહીંયા શિવ બેહું જ છું. એટલે અહીંયા હું રાખતો બધું રોટી પાણીનું કાયમી. ગામના નજીક એક શંકરનું મંદિર છે અહીંયા, એટલે એક મહિનો આમ ગાળતો આમ ફ્રી સેવામાં અહીંયા ગાળતો, એટલે કોઈ ઈચ્છા થઈ જાય બાકી તો આ જ કરો. બીજું ખેતીવાડીનું ઘરે ઘર નજીક છે એટલે એ બધું સંભાળી લેવરાય છે. એટલે ઈચ્છા હતી એ ભગવાને પૂરી કરી છે રામાપીરની ને દ્વારકાવાળાએ.
એ બે સો માણસોની વ્યવસ્થા છે આપણા પાસે અત્યારે.
વ્યવસ્થા કરી છે આમ.
એકસો ગાડલો, ઊંઢવા પાથરવા બધું ફૂલ છે. નાવા ધોવા સો માણસોનો મોટો હોજ બનાવ્યો છે નાવા ધોવા માટે. સંડાસ બાથરૂમ બધું બનાવ્યું છે, એટલે બૈરોને કે ભાઈઓને કોઈને તકલીફ પડતી નથી. અને આવે એ એને મોજ કરીને જાય છે અને ફરી ફરી પાછો આવે છે. પછી જે પેદલ હેડે છે એ ફરી ગાડી લઈને જાય તોય આવે છે રિટર્ન. ગાડી લઈને જાય ને તો વળતો રિટર્ન એ અહીં વિહોમો ખાઈને જાય. એટલે આપણી ઈચ્છા ભગવાને પૂરી કરી છે. નારિયા કાયમ આનું આ હેડે એવી ભગવાન પ્રાર્થના કરું છું. અને મારો નંબર છે નેવાણું એક ત્રીસ ઓગણએંસી આઠ અઠ્યાવીસ, એટલે આ નંબર ઉપર સંપર્ક કરવો.
ત્યારે સ્થાનિકોએ Yeh Hai News India ની ટીમ સાથે વાતચીતમાં જણાવતા કહ્યું હતું કે જોધાજી વિહાજી ગોહિલ અને તેમના મિત્રોની સેવાને બિરદાવી અલખના ઓટલાની સેવાનો લાભ લેવા લોકોને જણાવાયું હતું.
અમારા ગામ ખેવાણા પાદરમાં એક જોધાભાઈ જોધાદેવ વિહારી રાજપૂત પહેલેથી શિવનું ઉપાસક અને એને લોકોને રોટલો આલવાનો એને ખૂબ શોખ કે આપણે જો પાંચ માણસો જમે તો ખૂબ આનંદ આવે. પહેલાં એ ગમે હતા, હવે બધા ખેતરે હોય આવતા રહ્યા અને રહેવાનું હોય કરી દીધું. અહીં માણસો જતા આવતા ઘણા બધા પગપાળા જતા હોય તો સ્વાભાવિક રીતે એમને પૂછે તમારે કોઈ સગવડની કોઈ જરૂર ખરી? તો લોકોને હવે સુઈગામથી નીકળે છે થરાદ સુધી કોઈ વચ્ચે કોઈ એવી સગવડ છે નહીં. એમ કરતાં એને વિચાર આવ્યો કે આપણે આ ઘરે બોલાવવાને કોઈક કોઈક માણસો આવે એના કરતાં એવું ન થઈ શકે કે આપણે ઘણા બધા માણસોને આ આપણે વ્યવસ્થા પૂરી પાડી શકીએ. એમ કરતાં કરતાં અહીં વિચારતા જ હતા ને પાંચ સાત યુવાનો અહીં આવી ગયા, બધે જમીન જોવા માટે નીકળેલા કે અહીં જો જમીન મળે. એમાં જમીનોના ભાવ હોય તો ઊંચા થઈ ગયા છે, ત્રીસ ચાલીસ લાખ રૂપિયા એકરના, પચાસ લાખ રૂપિયા. હવે એટલા બધા પૈસા ખર્ચીને કરવું હું એ કાઠો કામ હતો. એમાં જોધાભાઈ મળી ગયા. જોધાભાઈ તો આ ગમતું જ હતું. એમણે કીધું કે જમીન મારી આપી ગયું, તમારે જે સહકાર આપવો હોય બોલ તો હું ભલે આપજો, બાકી જે લોકો આવશે જાશે અને એનો ખાધા ખર્ચ ચાલે છે એ અમે કોઈ પાસેથી લેશું નહીં. અમારી રીતે અમારા કુટુંબી કે અમારા ભાઈઓ જે હશે એના દ્વારા અમે આ ચલાવશે. એટલે એ મારા મિત્રોનો ઉલ્લેખ છે જ બરાબર. આજે ટ્રસ્ટ બનાવ્યો એમણે કે પાંચ સાત માણસો એ મદદરૂપ થયા, એ લોકો આ બાંધકામ થઈ ગયું સરસ રીતે, બગીચો પણ સરસ બની રહ્યો છે અને માણસો વધારે વધારે એનો શેખ સુઈગામથી નીકળે તો લાભ લે છે. પહેલેથી ફોન કરી નાખે તો રોટલા આ કોઈ કોઈ એને તૈયાર થઈ જાય, જમવાની વ્યવસ્થા થઈ જાય.
પાછા કોઈને ખબર ન હોય અને મોડા આવે તો એ તાન તાન વ્યવસ્થા. આનંદની વાત એ છે કે મારો રસોઈયો એ પહોંચી ન વળે તો આજુબાજુ બધા એવા સેવાભાઈ માણસો, પ્રજા પ્રજાપતિ એવા સેવાભાઈ માણસો છે દેહાઈઓ તાત્કાલિક અહીં આવી જાય. સો પૈસો માણસો આવ્યા હોય તો ફટાફટ રોટલા, શાક, બીજું ત્રીજું બધું તૈયારી થઈ જાય, નાવા ધોવાની વ્યવસ્થા થઈ જાય અને યાત્રાળુઓને ખૂબ આનંદ આવે અને અમને એથી વધારે આનંદ આવે. અમે અમારો સમય હાવ નવરા બેઠા હોય ત્યારે કોઈ બેઠા બેઠા પસાર કરો, કોઈ આવે એને આવકારો આપો, એમની પાસે બેહો, વાતો ચીતો કરો. અને એમ જોધાભાઈએ જે આ કામ કર્યું છે ખરેખર ખૂબ એનું જિંદગીનું ભાથું તૈયાર કરી નાખ્યું એવું કામ થયું છે. અમારો તમારા આગળ વિનંતી કે આનો તમે તો બહોળો પ્રચાર કરી શકો અને વધારેમાં વધારે માણસો અહીં આવે અને ખૂબ આનો લાભ લે રોટી પાણીનો, અમને ખૂબ આનંદ આવે. એટલે આપના થઈ શકે આની પ્રચાર કરી દો. અમે કાઠિયાવાડ સુધી તો પ્રચાર થઈ ગયો, પણ થોડો વધારે થાય થાય તો એમ થાય કે ના, એક જો આપણે સગવડ મળશે, આશ્રમ છે, રહેવાની સુવિધા છે અને રોટી પાણીની સુવિધા છે, માણસને બીજું શું જોઈએ, બધી વ્યવસ્થા મળી જશે. મૂળ આ વ્યવસ્થા ઊભી કરવાનું કારણ આટલા ચોય નથી, એટલા માટે આ થયું છે એમ.
આમ આ અલખનો ઓટલા જેવી સુવિધા સુઈગામથી વાવ અને વાવથી થરાદ સુધી આવી કોઈ વ્યવસ્થા નથી, જેથી કહી શકાય કે સૂકા રણમાં મીઠી વીરડી સમાન સાબિત થઈ રહ્યો છે.